લોકો જ્યારે હદથી વધારે તકલીફો વેઠે છે ત્યારે સરકારને ફરિયાદ કરે છે, પણ સરકાર જ્યારે વારંવાર કરવામાં આવતી લોકોની ફરિયાદો, આજીજીઓ, કાકલુદીઓ અને કાલાવાલા સાંભળતી નથી, તેના કાન બહેરા બની જાય છે. ગરીબો, બેરોજગાર શિક્ષિતો, શહેર અને ગામડાના નાગરિકોની ફરિયાદો જ્યારે સરકારી તંત્રના બહેરા કાને અથડાય છે ત્યારે એને ચોટદાર રીતે કહેવા માટે જુદી જુદી રીતો અપનાવવામાં આવે છે. આવો જ એક પ્રયોગ TET TAT ઉમેદવાર અને આંદોલનકારી મહિલાએ કર્યો છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. એક સિસ્ટમથી જ્યારે વારંવાર કરવામાં આવતી રજૂઆતો સરકારી તંત્ર સાંભળતું નથી, ત્યારે એવી ફરિયાદને, એવી વ્યથાને ટૂચકા વડે, કાર્ટૂન થકી કે પ્રતિકાત્મક વાર્તાથી પણ લોકો ચોટદાર રીતે રજૂ કરે છે. ક્યારેક આવી વાત છે એને ગીત કે કવિતાના માધ્યમથી પણ પેશ કરવામાં આવે છે. આપણા રાજ્યમાં TET TAT, ફોરેસ્ટ અને સીઈ પરીક્ષાના જે ઉમેદવારો છે એમની વ્યથા અને વેદના છે એને ટેટ ટાટના ઉમેદવાર અને આંદોલનકારી Shakuntala Rathvaએ કવિતાનું રૂપ આપ્યું છે અને આ કવિતા તેમણે મુખ્યમંત્રીને સંબોધીને ગાઈ છે. સાંભળીએ Shakuntala Rathvaને.
ઉપેન્દ્રભાઈ, મારી વાત સાંભળો, ગુજરાતનું શિક્ષણ જુઓ. સરકારી શાળા બંધ થાય અને ખાનગી ખોલાય છે. ભણવું હવે મોંઘું થયું, મા બાપ સૌ મૂંઝાય છે. તન તોડ મહેનત કરે છતાં રૂપિયાના ભેગા થાય છે. દિવસે મજૂરી, રાત્રે વાંચન, પછી પરીક્ષા પાસ થાય, છતાંય ના મળે નોકરી, ત્યારે યુવા ભટકાય છે. ટેટ આપી, ટાટ આપી, સીસી અને ફોરેસ્ટ આપી, છતાંય ન મળે નામ પીડીએફમાં, ત્યારે આંખો છલકાય છે. શિક્ષક તો શોભે કાયમી કરારથી કરમાય છે. અગિયાર માસ પૂરા થઈ છૂટો કરી દેવાય છે. ઉમટે યુવાનો આંદોલનમાં, પોલીસ થકી પીટાય છે. બહેનો રોતા બાળ મેલી રસ્તા પર ઢસડાય છે. શરમ કરો સરકાર, શિક્ષણની દશા બેહાલ છે. સમજો હવે ગુજરાતની દેખાય ભૂંડી કાલ છે.
ભૂલો ભલે બીજું બધું, આપેલ તારીખ ભૂલશો નહીં. અમ યુવાનોની આશને નિરાશામાં પલટશો નહીં. ભૂપેન્દ્રભાઈ, મારી વાત સાંભળો, ગુજરાતનું શિક્ષણ જુઓ. અમ યુવાનોની આશને નિરાશામાં પલટશો નહીં.
અત્યારે ગુજરાતમાં સરકારી શાળાઓની હાલત દિવસે દિવસે કથળતી જાય છે અને ખાનગી સ્કૂલો વધુ ને વધુ વિકસી રહી છે. દિવસે ને દિવસે એજ્યુકેશન છે મોંઘું ને મોંઘું થતું જાય છે. હજારો અને લાખો વાલીઓ છે એ સતત એ ટેન્શનમાં રહે છે કે એમના બાળકને કઈ રીતે ભણાવશે. બીજી તરફ બેરોજગારી, પેપર ફૂટવા, એના કારણે યુવાનો અને પરીક્ષાર્થીઓ દુઃખી છે. આંદોલન કરે ત્યારે પોલીસ એને ધોકાવે છે, પકડે છે અને અનેક મહિલા ઉમેદવારો આવા આંદોલનમાં ધક્કે ચડે છે. એમની કૌટુંબિક જિંદગી બરબાદ થઈ ગઈ છે. આ બધી વેદનાને એક મહિલા ઉમેદવારે આ કવિતામાં પરોવીને ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીને કહી છે. જોઈએ કે આ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી પર આ કવિતાની કેવી અસર પડે છે. આ વિશે તમારું શું માનવું છે? અમને કોમેન્ટ કરીને અચૂક કહેજો અને જોતા રહેજો Vibes of India. નમસ્કાર.